નડિયાદના રોડ રસ્તાના સમારકામ બાબતે સવિનય જણાવ્યું કે નડિયાદ નગરપાલિકા મહાનગરપાલિકામાં રૂપાંતર થયા બાદ પણ તંત્રની કામગીરી પર પ્રશ્ન ઉઠી રહ્યા છે. જેમાં નડિયાદ શહેરના વિવિધ વિસ્તારમાં આવેલા માર્ગોની હાલત કથળતા નગરજનોને પારાવાર મુશ્કેલીનો વેઠવાનો વારો આવે છે. એક તરફ સરકારશ્રી દ્વારા નવા રોડ રસ્તા પાસ કરવામાં આવી રહ્યા છે, પરંતુ બીજી તરફ જૂના રસ્તાઓ પડેલ ખાડાઓ બાબતે કોઈ કામગીરી કરવામાં આવી નથી. આ કારણે જે તે વિસ્તારના સ્થાનિકોને છેલ્લા કેટલાક સમયથી ભારે મુશ્કેલી વેઠવાની વારી આવી છે. આ ઉપરાંત અમુક વિસ્તારમાં છેલ્લા ઘણા વર્ષોથી રોડ રસ્તા બનાવવામાં આવ્યા નથી. જ્યારે ચોમાસું બેસે તે પહેલા ખાડાઓને સરખી રીતે પૂરવા જરૂરી છે. જો આ ન કરવામાં આવે તો નડિયાદવાસીઓને આગામી પાંચ છ મહિના સુધી ખાડામાંથી પસાર થવું પડશે. જેથી નડિયાદ શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ તરીકે હું આપશ્રીને નડિયાદ મહાનગરપાલિકા વિસ્તારમાં આવતા તમામ રોડ રસ્તાના સમારકામ કરવા બાબતે ને જ્યાં જરૂર હોય ત્યાં નવો રસ્તો બનાવવા બાબતે રજૂઆત કરી રહ્યો છું. આ સાથે નડિયાદના અમુક વિસ્તારના રોડ સરનામા સાથે ફોટો બિડાણ કરી આપેલ છે. વહેલી તકે આ રસ્તાઓની સમારકામની કામગીરી કરવામાં આવે તેવી મારી માંગણી અને લાગણી છે. નડિયાદ મહાનગર નગરપાલિકા વિસ્તારના જર્જરિત રસ્તાઓની યાદી: એક, વોર્ડ નંબર છમાં મરીડા ભાગોળથી ભૈરવનાથ મંદિરવાળો રિંગ રોડ, વોર્ડ નંબર આઠમાં ઘોડિયા બજારમાંથી પસાર થતો માર્ગ, વોર્ડ નંબર આઠમાં રબારી વાડ વિસ્તારનો માર્ગ.